નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ચણાની આવક તો હજુ બંધ જ છે મિત્રો. અને ચણાના હરાજીના કામકાજ વિશે વાત કરું તો આજે છાપરા નંબર બેમાં ચાલુ કરવામાં આવેલું છે હરાજીનું કામકાજ, તમે જોઈ શકો છો. પિલ્લો નંબર એકથી ચાલુ કરવામાં આવેલ છે અને ત્યાર પછી મિત્રો જો અહીંયા પહોંચી ગયું છે આપણે છાપરા નંબર બેમાં પિલ્લો નંબર અગિયાર સુધી પહોંચી ગયું છે, તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. ત્રણ નંબર ચણાના કેવા ભાવ છે, છોલે ચણાના કેવા ભાવ છે, બીટકી ચણાના કેવા ભાવ છે અને આજે કેવું રહેલું છે બજાર, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. મિત્રો
એના એક હજાર એક
અગિયારસો ને એક અગિયારસો ને એક ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે સુપર ક્વોલિટીમાં અગિયારસો ને એક.
ધાણીના ભાવ છે પંદરસો થી લગાડીને ભાઈ બાવીસો ચોવીસો.
સત્તરસો ને છવ્વીસ સત્તરસો ને છવ્વીસ છોલે છે, છોલે બીટુ બીટકી એ બધું મિક્સમાં છે. સત્તરસો ને છવ્વીસ. એક હજાર ને એકાસી ત્રણ નંબર ચણા સેમી સુપર. એક હજાર ને છ્યાસી ત્રણ નંબર ચણા સેમી સુપર. એક હજાર એકાસી ત્રણ નંબર ચણા સેમી સુપર. એક હજાર છન્નું એક હજાર ને છન્નું ત્રણ નંબર ચણા સેમી સુપર. અગિયારસો ને છવ્વીસ અગિયારસો ને છવ્વીસ સુપર ત્રણ નંબર અગિયારસો ને છવ્વીસ નંબર વન ક્વોલિટી. વાહ મિત્રો સુપર હો.
અગિયારસો ને એક ત્રણ નંબર ચણા અગિયારસો ને એક ભાવ જોજે, તમે જોઈ શકો છો મિત્રો. તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને ત્રણ નંબર ચણાની બજારની વાત કરું તો મિત્રો એક હજાર એકાસી રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. સરસ ક્વોલિટી હોય તેના મિત્રો અગિયારસો એકવીસ રૂપિયા સુધીના ભાવ ખુલી રહ્યા છે. બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ જોવા મળી રહ્યું છે, બજાર આજે સ્થિર છે.